સર્વે વૈષ્ણવોને jay shree gopal. સુરત મધ્યે સુરત સૃષ્ટિ દ્વારા આયોજિત રજત મહા મહોત્સવ સુંદર રીતે સંપન્ન થયો તથા દરેક સ્વયંસેવકોએ સુંદર સેવા બજાવી. જેમાં રસોડા વિભાગની જો વાત કરીએ તો
jay gopal. સવારના 6થી રાત્રિના 1 વાગ્યા લગી.
લંગાળા ગામ.
લંગાળા. jay gopal. આવને
jay gopal, jay gopal.
આ હતા લંગાળા ગામના ઉત્સાહી વૈષ્ણવો કે જેઓએ ચાના કાઉન્ટર ઉપર પણ સુંદર સેવા બજાવી.
jay shree gopal.
રસોડા વિભાગના દરેક સ્વયંસેવકોની કામગીરી ખૂબ જ સરાહનીય રહી. આમ જો જોવા જઈએ તો કોઈ પણ ધાર્મિક ઉત્સવો મહોત્સવોમાં મેનેજમેન્ટનો મુખ્ય ભાગ તો રસોડા વિભાગ જ હોય છે અને તેનો શ્રેય પણ ખરેખર રસોડા વિભાગના સ્વયંસેવકોને જ જાય છે.
jay gopal. રેકડાની દાળ લીલોજી હારવાની ટેમ્પે કાઉન્ટરે બધે પહોંચાડવાની મારી સેવા છે. રસોડામાં કોઈ પણ કાંઈક વસ્તુ ઘટતી હોય અંબાવાદ લેવાની મારી સેવા છે.
સપ્લાય વિભાગના સ્વયંસેવકે જણાવ્યું કે
પાણીને કાઉન્ટર ઉતારવાના હોય તો આ મારા બે શ્યામ સેવકો મારી સાથે, કેરિયા ગ્રુપ છે બધું મારી સાથે છે.
કેરિયા ગામના વૈષ્ણવ સમાજની પણ કામગીરી ખૂબ જ સરાહનીય રહી તથા ખૂબ જ સુંદર સેવા બજાવી.
બીજું કાંઈ જો કોઈ પણ કટ્ટા લાવવાના હોય,
કોઈ પણ ધાર્મિક ઉત્સવોના મેનેજમેન્ટના જો દર્શન કરવા હોય તો રસોડા વિભાગની મુલાકાત તો લેવી જ રહી.
jay gopal. હું લુણોદરા ગામ વતી હિતેશભાઈ ઓધવજીભાઈ દિયોરા વાત કરું છું. અમારા ગામની સેવા રસોડામાં ખૂબ જ સંખ્યામાં છે અને આ બધું સારી રીતે ચાલી રહ્યું છે. બધા સેવા સારી રીતે બજાવી રહ્યા છે. કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ નથી. અવ્યવસ્થા કોઈ પણ પ્રકારની નથી. કોઈ પણ પ્રકારનું અત્યાર સુધીના 2 દિવસમાં કંઈ પણ થયું નથી ને આગળ બી ગોપાલલાલની કૃપાથી કોઈ પણ આગળ કોઈ પણ વિઘ્ન આવે એવું કોઈ પણ કાર્ય છે નહીં. અત્યાર સુધી બધું જ વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે.
ઉનાળાની ઉકળતી ગરમીમાં સાથે સાથે રસોડાની પણ ગરમીને વેઠીને ખૂબ જ પરિશ્રમ પાડતા આ સ્વયંસેવકો ખરેખર વંદનીય છે.
jay gopal.
રસોડા વિભાગની કામગીરી વિશે શ્રી હિંમતભાઈને પૂછતા તેઓ જણાવે છે કે
ના, બધું બરાબર હાલે છે, બીજું હું રાઈટ હાલે બધું. આવ કોઈ સગવડ નથી ભાઈ. અરે બહુ સારા સ્વયંસેવકો હોય પછી હું બહુ સારી સેવા કરે છે. અમારા બ્રાહ્મણવાળા, કેરિયાવાળા, લુણધરાવાળા એ બધા સ્વયંસેવકો બહુ સારી સેવા કરે.
તેઓએ સ્વયંસેવકોની નિસ્વાર્થ ભાવે કરવામાં આવતી સેવાને ખૂબ જ બિરદાવી. વૈષ્ણવોને કોઈપણ જાતનો પરિશ્રમ ન પડે તથા કોઈપણ જાતની અવ્યવસ્થા ન સર્જાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી.
jay gopal.
jay gopal.
રસોડા વિભાગના દરેક સ્વયંસેવકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક તથા ભાવપૂર્વક સેવા બજાવવામાં આવી. પોતપોતાની ફરજની રૂહે સોંપવામાં આવેલી દરેક જવાબદારીઓને ખૂબ જ ભાવપૂર્વક પરિપૂર્ણ કરવામાં આવી. સ્વયંસેવકને સોંપવામાં આવેલું કાર્ય નાનું હોય કે મોટું હોય, સરળ હોય કે અઘરું હોય, દરેક કાર્યને શ્રી ઠાકોરજીનું કાર્ય સમજીને પરિપૂર્ણ કરવામાં આવ્યું. ખાસ કરીને ગરમીઓના મોસમમાં ચૂલાની ગરમી પણ ખૂબ જ પરિશ્રમ આપનારી હોય છે, પણ આ કામગીરીને પણ બખૂબી નિભાવવામાં આવી. કાચી સામગ્રીથી લઈ અને પ્રસાદ વિતરણના પ્રસાદ વિભાગ સુધી પ્રસાદ પહોંચે ત્યાં સુધીની જવાબદારી આ રસોડા વિભાગના સ્વયંસેવકોની રહેલી હોય છે. લીલોતરી વિભાગના સ્વયંસેવકોએ પણ ખૂબ જ સુંદર સેવા બજાવી.
jay gopal, jay gopal.
કોઈપણ સેવા કાર્ય કરવાની કુશળતા, ઉત્સુકતા, ઉત્સાહિતતા અને તત્પરતા ખરેખર એ જ દરેક મહોત્સવનો પર્યાય છે. લીલોતરી સમારવાની સેવા પણ ખૂબ જ સુંદર રીતે બજાવવામાં આવી. કાચી સામગ્રી વિશે પૂછતા જણાવાયું કે
ગોપાલ.
અહીંયા તમે શેની સેવા બજાવી રહ્યા છો?
અહીંયા અમે આ રસોડા વિભાગમાં જે કરિયાણું કાઢવાનું હોય ને એની અમે સેવા બજાવી રહ્યા છીએ.
દરેક વિભાગની ખૂબ જ સરાહનીય કામગીરી રહી.
આ કરિયાણું પાકો માલ દેવાનો અને કરિયાણું બધું વિતરણ કરવાનું અહીંથી મેન સ્ટોલમાંથી શરૂ થઈ જાય.
jay gopal.
jay gopal, jay gopal, jay gopal.
jay gopal, jay gopal. આપ અહીંયા શેની સેવા બજાવી રહ્યા છો અને કેવી અહીંયા કયા સેવાની કામગીરી ચાલી રહી છે?
25માં રજત જયંતિ મહોત્સવ નિમિત્તે અમે અહીંયા કોઠારની અંદર બધા દરેક ગામના વૈષ્ણવો બધો જે કાચી સામગ્રી છે તે બહાર જે રસોડામાં જોઈએ તે
એને સપ્લાય કરીએ.
સપ્લાય કરીએ છીએ.
કોઈ પણ જાતની કાંઈ પણ અવ્યવસ્થા નથી, સમયસર બધું.
ત્રણે ત્રણ દિવસની સેવામાં કોઈ પણ જગ્યાએ કોઈ તકલીફ કોઈને પડી નથી અને સ્વચ્છતા પૂરેપૂરી જાળવી રાખેલ છે.
સ્વયંસેવકો પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું છે.
અને સ્વયંસેવકોએ જ્યારે જે જરૂર પડી દરેકે સહકાર આપ્યો છે અને અત્યારે સહકાર શરૂ પણ છે. અને સ્વયંસેવકોના સહકારથી જ આ મોટો મહોત્સવ સારો ઉજળો લાગેલો છે.
અને એનાથી જ ઉજળો થાય છે. જય ગોપાલ.
થાય છે. જય ગોપાલ.
દેવરાજભાઈ, તો અહીંયા સ્વયંસેવકોએ ખૂબ જ સુંદર કામગીરી બજાવી એવો અહેવાલ છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી થવા નથી દીધી, એ વિશે આપનું મંતવ્ય આપશો?
jay gopal. અહીંયા કોઈ પણ જાતની અવ્યવસ્થા સ્વયંસેવકોએ થવા દીધી નથી અને થશે નહીં.
જ્યારે પણ જરૂર પડે છે
જ્યારે જરૂર પડે ત્યારે કોઈ પણ વસ્તુમાં તરત જ હાજર હોય અને કોઈ અવ્યવસ્થા છે નહીં.
ખરેખર આ સ્વયંસેવકોએ 24 કલાક સેવા બજાવી અને દરેક કાર્યને એમણે પરિપૂર્ણ કર્યું છે.
આ સ્વયંસેવકોએ 24 કલાક સેવા બજાવીને કાર્ય પરિપૂર્ણ કર્યું છે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. jay gopal.
ગોપાલ.
jay gopal.
તો અહીંયા ખૂબ જ સુંદર કામગીરી સર્વે સ્વયંસેવકોએ જે તે વિભાગમાં જેને જે જે સેવાઓ આપી એમણે ખૂબ જ દિલથી હૃદયથી એમણે સેવા નિભાવી છે. એ બદલ ઈશ્વરભાઈ આપ શું કહો છો સ્વયંસેવકોની સેવા વિશે?
jay gopal. પહેલાં તો એક સુરત હવેલી ટ્રસ્ટી તરીકે બધા સ્વયંસેવકનો ખૂબ આભાર માનું છું કે આ કાર્ય કરવામાં સૌએ મન અને તન અને ધન ત્રણેયથી ખૂબ સેવા કરી છે. આ બધા સ્વયંસેવકો કંઈ પણ જીયા વિના, કોઈ પણ અપેક્ષા વિના કે ભાઈ અમારે દર્શન કરવા જવું છે કે ત્યાં મોર આગળ બેસવું છે, કોઈ પણ અપેક્ષા વિના અહીંયાથી આઘા ખસ્યા વિના તન મન ધનથી સેવા કરી છે, અવિરત સેવા. એટલે હું બધાય સ્વયંસેવકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ બધાય પોતા ઠાકોરજીને બળ આપે કે અવિરત સેવા કરે અને આપણું કાર્ય સારી રીતે ઉકેલે. એ બસ અસ્તુ. jay gopal.
jay gopal. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વે સ્વયંસેવકોનો. અવ્યવસ્થા ઊભી ન થવા
જે કાંઈ બન્યું છે તે ઠાકોરજીની કૃપાથી થયું છે, અમારું કાંઈ આમાં છે નહીં.
નહીં.
jay shree gopal.
તમારી આમ તો રસોઈની કામગીરીમાં કાયમ તમારી અવિરત સેવા હોય છે.
હા,
આવડો મોટો મહોત્સવ ખૂબ જ સુંદર રીતે પરિપૂર્ણ થયો. કોઈ પણ જાતની રસોડા વિભાગમાં કે પ્રસાદ વિભાગમાં કોઈ પણ જાતની અગવડતા ઊભી થઈ નથી. તો એના વિશે સ્વયંસેવકો વિશે આપનું
સ્વયંસેવકની સેવા તો અમારી પાસે અવિરત હોય છે અને આ જે કાંઈ થાય ને સ્વયંસેવકથી જ થાય છે. બાકી કોઈ એમ કે હું કરી નાખું, આ કરી નાખે, એનાથી કાંઈ થતું નથી. અને આ ઠાકોરજી અહીંયા બિરાજ્યા હોય એટલે એ પ્રમાણે જે હુજાડે એ પ્રમાણે હવે સ્વયંસેવકને આમીને બધા કામ કરવી, સેવા કરવી, એટલે આ બધું એના રીતે અવિરત અને વૈષ્ણવ આમાં ખુશ થાય અને પ્રસાદ લે એ હેતુથી આપણે જે પ્રોગ્રામ ચાલતો હોય ત્યાં સુધી અમે અવિરત સેવા કરવી અને આ વૈષ્ણવો પ્રસાદ લે.
ખૂબ ખૂબ સુંદર અને ખૂબ ખૂબ ધન્યવાદ. jay gopal, jay gopal, jay gopal.
અહીં એક વાત કહેવાનું મન થાય કે ખરેખર મેનેજમેન્ટ એ કોઈ વ્યક્તિ કે કોઈ પ્લાન્ટ નથી હોતો, પણ ખરેખર શ્રી ઠાકોરજીની કૃપાથી, ઠાકોરજીની પ્રેરણાથી જે સૂઝબૂઝથી જે કાર્યને પરિપૂર્ણ કરવામાં આવે અને પરિણામ સ્વરૂપ જે કંઈ આપણે આનંદ લઈ શકીએ, જે ખરેખર સૂઝબૂઝથી તથા પરસ્પર સુમેળથી કરવામાં આવતા કાર્યની ફલશ્રુતિ છે. ખરેખર ખૂબ જ ધન્યવાદને પાત્ર છે આ દરેક સ્વયંસેવકો કે જેઓએ ખૂબ જ સૂઝબૂઝથી તથા પરસ્પર સુમેળથી તથા નિસ્વાર્થ સેવાભાવથી દરેક કાર્યોને પરિપૂર્ણ કર્યા છે. મહોત્સવમાં સેવા કરવાનો જે આ અલભ્ય લાભ મળ્યો તે બદલ ઉત્સાહ સાથે પોતાનો ભાવ વ્યક્ત કરતા કહે છે.
એટલે સેવા કરવાની તો વાત જ તમે કરવામાં, કદાચ આ આપણે 6 દિવસથી સેવા ચાલુ છે એક ધારી 24 કલાક, કદાચ આ 10 દિવસથી ચાલુ હોય ને 24 કલાક ચાલુ હોય તો આ એક મિનિટનો થાક લાગે એમ નથી આપણને.
અંદરથી એટલું બળ,
આ એટલો ઉત્સાહ છે કે કોઈ પણ જાતની થાક વગર કદાચ તમે 24 કલાક એમ કહો કે અહીંયા હાજર રહેવાનું છે 5 દિવસ, તો 24 કલાક કામ યુદ્ધના ધોરણે ચાલુ છે.
કોઈ પણ સ્વયંસેવક, કોઈ પણ
કોઈ પણ હોય બધા ઉત્સાહ અને બહુ વ્યવસ્થિત કામ આપણે કર્યું છે, એટલું બધું એની કોઈ વ્યાખ્યા નથી, સમજો.
શ્રી ઠાકોરજીની કૃપા તથા ઠાકોરજીએ આપેલું આ પ્રેરક બળ વિશે તેઓ જણાવતા કહે છે.
એ આ ગોપાલલાલની કૃપા છે, આ એનું જ બળ છે, સમજો તમે. કદાચ અમે, મારી ઉંમર અત્યારે 48 વર્ષની છે, છતાંય મને આ છેલ્લા 4 દિવસથી એક ધારો કન્ટિન્યુ હું 18 કલાક સેવા કરું છું, કોઈ પણ જાતનો થાક લાગ્યો નથી, સમજી લો. હજી અને હજી કદાચ આવા 5 દિવસ કામ કરવાનો હોય તો કોઈ પણ જાતનો થાક લાગે એમ નથી.
એ ખરેખર આપના ભાવને, ઠાકોરજીની કૃપાને.
હા, એની કૃપા સિવાય કાંઈ થાય એમ નથી. jay gopal.
લુણધરા ગામના વૈષ્ણવોએ પણ ખૂબ જ સુંદર સેવા બજાવી અને તેમના વિશે ભાવ વ્યક્ત કરતા કહે છે.
jay gopal.
jay gopal.
આ સ્વયંસેવકોની ટીમ જે અવિરત સેવા આપી રહી છે એમના વિશે આપ આપનું મંતવ્ય આપશો?
અમારે લુણધરા સર્વે વૈષ્ણવ સંપ્રદાયના બહુ યુવાનો છે અને રસોડામાં બહુ સારી સેવા આપે છે અને હર હંમેશા જ્યારે મોટો પ્રસંગ હોય સુરતનો હોય કે બહારગામનો હોય ત્યારે હંમેશા સારી સેવા આપે છે. રસોડામાં ફિક્સ છે અમારે.
ધન્યવાદ. જય
jay gopal.
ખાસ નોંધનીય બાબત એ રહી કે રસોડા વિભાગમાં લાવવામાં આવતી તમામ કાચી સામગ્રીથી લઈ અન્ય જરૂરી વસ્તુઓ લાવવા તથા લઈ જવા માટે જે કાંઈ વાહન વ્યવસ્થા કરવામાં આવેલ તે પ્રથમ નજરે અમને કોઈ એજન્સીની વ્યવસ્થા દેખાઈ આવી, પરંતુ જ્યારે તેમની નજીક કુતૂહલવશ થઈ અને પૂછતા જાણવા મળેલ કે ખૂબ જ ઉચ્ચ તથા સરાહનીય કામગીરી બજાવવામાં આવી રહી છે.
ગોપાલ.
જય ગોપાલ. હિંમતભાઈ નારાયણભાઈ કાંકડિયા, ગામ પાટણા.
અને અત્યારે તમે હાલ મતલબ ક્યાં તમે જોબ કરો છો?
હું ડીએચ પટેલ ભીખાભાઈ ખૂંટ.
અચ્છા, અને તમને અહીંયા શેની સેવા સોંપવામાં આવી છે આ મહોત્સવ?
મને કોઈ પણ કામની સેવા સોંપી છે. હું 12 દિવસથી કન્ટિન્યુઅસ અહીંયા છું. હું 20 કલાક કામ કરું છું. ઉત્સવની અંદર કોઈ પણ વસ્તુ લાવવા લઈ જવાની હોય એની જવાબદારી મારી છે. મારી કંપની ડીએચ પટેલ ભીખાભાઈ કાળુભાઈ ખૂંટ, એના બોલેરો છે, લોડર છે, રોલર છે, ટ્રેક્ટર છે, પાણીનું ટેન્કર છે, સબ વાહન એને આપેલા છે બધી બધી સેવામાં.
બધું સેવામાં
અને બીજા નંબરમાં કે કોઈ પણ ગાડી એને ડીઝલની ફૂલ કરીને આપેલી છે.
મતલબ ક્યાંય પણ અગવડ ઊભી ન થાય, વાહન ક્યાંય જગ્યાએ ઊભું ન રહે અને જરૂર પડે ત્યાં તમે લાંબી રૂટમાં જઈ શકો.
કોઈ પણ, હા, કોઈ પણ જગ્યાએ, હા, કોઈ પણ જગ્યાએ.
બરાબર, બહુ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે ખરેખર આવા સેવાભાવી, કારણ કે મેં જોયું કે વાહનો અહીંયા બધા ફરતા હતા તો મેં પૂછ્યું કે કોઈ આ એજન્સી તરફથી છે? તો કે નહીં, આ એક સેવામાં મૂકવામાં આવેલા છે,
હા. અને અમારા ભીખાભાઈ કાળુભાઈ ખૂંટ છે એ ગોકુળના ટ્રસ્ટી
ઉપપ્રમુખ તરીકે છે. અને એમનો એક ઉત્તમ ભાવ હતો કે આપણે આપણી પાસે જે સાધનો છે, વાહનો છે, એને સેવામાં આપીએ. બરાબર, ખૂબ ખૂબ સરસ અને ખૂબ બહુ વખાણવા લાયક અને આદરણીય આપનું માન છે, બરાબર.
સેવામાં, બરાબર છે. હા, jay shree gopal, jay shree gopal.
જય. બીજું એ પણ સાંભળ્યું છે કે માનો કે કાલે તો આ આજે મહત્વનો આ મહોત્સવનો અંતિમ દિવસ છે.
હા,
આજે એનું તમામ જે કાંઈ છે એનું એકદમ જ્યારે પૂર્ણ કામ થઈ જાય, સંપન્ન થઈ જાય, પછી પાછું આનું હતું એ એઝ it is કન્ડિશનમાં કરી દેવાનું.
આ જો આની અંદર જ્યારે અમને સોંપ્યું ત્યારે આમાં ઝાડ અને રજકો ઊભો હતો.
હા,
અમારા ભીખાભાઈ એવી જવાબદારી લીધી છે કે અને ટ્રેક્ટર કે હળ હાંકીને ખેડીને પછી કમ્પ્લીટ કરીને જેવું હતું એવું કરીને આપવાનું.
જે હતું એ સ્થિતિમાં, જેમ આપણે જમીનો વાવીને આપણે આપતા એ સ્થિતિમાં જ દેવાનું.
આ જે સ્થિતિમાં આ સ્થિતિમાં એને આપવાનું એવું એને.
કારણ કે ઘણી વખત ક્યાં છે
હા, છે બીજા 2-5 જણા છે. અને હું તો રોજ સવારે વહેલા 4 વાગે જાગી અને શાક માર્કેટ જાઉં છું.
બે ડ્રાઈવરો પાંચ છ.
9 વાગે ટોટલ સામગ્રી શાકભાજી હું લાવો, મેં લાવી છે ટોટલ શાકભાજી.
સરસ, ખૂબ ખૂબ આપની કૃપા અને આપનો ભાવ, આપના જે ઓનરનો ભાવ બહુ વખાણવા લાયક આદરણીય છે. જય ગોપાલ.
જય શ્રી.
jay shree gopal.